રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલા અક્ષતનું શું કરવું? સમગ્ર કાર્યક્રમની ટાઈમલાઈન અને આમંત્રણ પત્રિકા સાથે શાંત હનુમાનજી મહિલા મંડળ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષતની પ્રસાદીની પોટલી બનાવવાનું કામનું વિડીયો ફૂટેજ, તે તમામ બાબત જોઈશું આ વિડીયોમાં. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવા માટે અક્ષતનો ઉપયોગ થતો હતો. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ સ્થાન છે. કોઈ પૂજા કે અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી થતું. રામલલાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ સૌથી વિશેષ સ્વાગત રામલલાના મામાના ઘરેથી થયું છે. ભગવાનના મામાના ઘરેથી 3000 ટન સુગંધિત ચોખા મોકલવામાં આવ્યા છે, જે તેમના અભિષેક પછી રામલલાને અર્પણ કરવામાં આવશે. રામ ભક્તો શેરીએ ગલીએ જઈ પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે, જેમાં એક પરબીડિયામાં પીળા ચોખા છે, જેને આમંત્રણ માનવામાં આવે છે. હવે જોઈએ આ ચોખાનું શું કરવું. ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્વ છે. આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારેય ધનની કમી નહીં આવે. બીજું, આ અક્ષતને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો. ત્રીજું, તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરી શકો છો. આ વિડીયો ફૂટેજ શ્રી શાંત હનુમાનજી મહિલા મંડળ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષતની પ્રસાદીની પોટલી બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે, તેની અમુક ક્ષણો આપ જોઈ રહ્યા છો. તો ચાલો આપણે પણ સૌ સાથે મળીને આપણું ઘર, શેરી, મહોલ્લો, ગામ, શહેર, દેશ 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 અને પૂરા વિશ્વમાં આ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હરખભેર ઉજવીએ અને દિવાળીની જેમ દીવા પણ શણગારીએ. તો સૌ હિન્દુને આ વિડીયો, સૌ ધર્મપ્રેમી જનતાને આ વિડીયો જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you. Thank you. Thank you.